નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું યુજીસી નેટની. જી હા, ઘણા વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા, તો ફાઇનલી nta તરફથી આ નોટિફિકેશન છે બહાર પાડી દેવામાં આવ્યું છે. ugc net december 2025નું નોટિફિકેશન છે ઓફિશિયલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ પરીક્ષા વિશે સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે વાત કરીએ તો ઓર્ગેનાઇઝેશન જે છે એ રાષ્ટ્રીય પરીક્ષણ એજન્સી એટલે કે nta, national test agency તરફથી આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષાનું નામ છે રાષ્ટ્રીય પાત્રતા કસોટી એટલે કે NET UGC net જેને કહેવાય છે આપણે. જાહેરાત નંબર છે ugc net december 2025 છે એ જાહેરાત નંબર છે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ આપણે તો ઉંમર મર્યાદા જે છે એ જેઆરએફ માટે મેક્સિમમ 30 વર્ષ છે. સહાયક પ્રોફેસર માટે કોઈ ઉંમર રાખવામાં આવી નથી અને ઉંમરમાં જે છૂટછાટ છે સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ અરજી ફીસની, તો અરજી ફીસ જે છે ઓપન માટે 1150 રૂપિયા ચલણ છે. ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે 600 રૂપિયા છે. એસસી, એસટી અને દિવ્યાંગ માટે 325 રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે અને આ પેમેન્ટ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. હવે આપણે યુજીસી નેટની પરીક્ષાની પેટર્ન વિશે વાત કરી લઈએ તો આ પરીક્ષામાં છે બે પેપર હશે. બંને પેપરમાં છે ઓએમઆર પદ્ધતિએ પરીક્ષા લેવામાં આવશે. બે પેપર વચ્ચે તમને કોઈ પણ પ્રકારનો બ્રેક આપવામાં નહીં આવે, એટલે વિરામ આપવામાં આવશે નહીં. દરેક પ્રશ્નના 2 ગુણ રહેશે. દરેક સાચા જવાબ પર તમને 2 ગુણ મળશે અને માઇનસ પદ્ધતિ છે અહીંયા રાખવામાં આવી નથી. હવે આપણે પેપર 1ની વાત કરી લઈએ તો તેમાં 100 ગુણ રહેશે, 50 પ્રશ્ન રહેશે. જેમાં પેપર 1માં આપેલ પ્રશ્નો ઉમેદવારોની શિક્ષણ સંશોધન ક્ષમતાનું મૂલ્યાંકન કરવાનો છે. તે મુખ્યત્વે તર્ક ક્ષમતા, વાંચન સમજણ, વિવિધ વિચાર સરણી અને સામાન્ય જાગૃતિ ચકાસવા માટે રચાયેલા છે. પેપર 2ની વાત કરીએ, જેમાં તમને 200 માર્ક રહેશે, 100 પ્રશ્ન રહેશે. ઉમેદવારો દ્વારા પસંદ કરાયેલા વિષયના આધારે અને ડોમેન જ્ઞાનનું મૂલ્યાંકન કરશે, જેના માટે તમને છે એ 3 કલાકનો સમય આપવામાં આવશે. આ બે પેપર માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. જે પહેલું પેપર છે અહીંયા વિષય આપી દીધેલા છે. બીજા પેપરમાં જે છે એ તમે સિલેક્ટ કરો છો તે વિષયના આધારે છે એ પ્રશ્નપત્ર રહેશે.
ત્યાર પછી લાયકાતની વાત કરી લઈએ તો UGC net 2025માં લાયકાત છે એ જનરલ, અનરિઝર્વ, જનરલ EWS ઉમેદવાર જેમણે માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 55% ગુણ મેળવ્યા છે એ લોકો અહીંયા ફોર્મ ભરી શકે છે. આ સાથે જે ઉમેદવારો માસ્ટર ડિગ્રી અથવા સમકક્ષ અભ્યાસક્રમ કરી રહ્યા છે અથવા જે ઉમેદવારોએ તેમની લાયકાત ધરાવતી માસ્ટર ડિગ્રીમાં અંતિમ વર્ષની પરીક્ષા આપી છે અને જેમનું રિઝલ્ટ હજુ આવવાનું બાકી છે અથવા જેમની લાયકાત પરીક્ષાઓ મોડી પડી છે તેઓ પણ આ પરીક્ષા માટે અરજી કરી શકે છે. જો કે આવા ઉમેદવારોને કામચલાઉ ધોરણે પ્રવેશ આપવામાં આવશે અને તેઓ ઓછામાં ઓછા 55% ગુણ OBC, NCL, SC, ST, PWD સાથે માસ્ટર ડિગ્રી અથવા સમકક્ષ પરીક્ષા પાસ કર્યા પછી જ JRF assistant professor માટે પાત્રતા મેળવવા માટે લાયક ગણવામાં આવશે. તો આ રીતનું છે, એટલે કે માસ્ટર ડિગ્રીમાં તમારે ઓછામાં ઓછા 55% ગુણ હોવા જરૂરી છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવાર માટે 50% ગુણ હોવા જરૂરી છે. ત્યાર પછી આપણે તારીખની વાત કરી લઈએ તો મહત્વપૂર્ણ તારીખ છે, ઓનલાઈન ફોર્મ ભરવાના છે 7/10/2025થી શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે 7/11/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. ત્યાર પછી જો ફોર્મમાં કોઈ પણ તમારે સુધારો કરવો હોય તો 10થી 12 નવેમ્બર સુધીમાં છે તમારે ઓનલાઈન સુધારો કોઈ પણ ફોર્મમાં કરી શકો છો. તો મિત્રો, I hope કે UGC net તરફથી ડિસેમ્બર 2025નું જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તેને લઈને મેં સંપૂર્ણ માહિતી અહીંયા તમને, છતાંય આ નોટિફિકેશનને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.